અમદાવાદ બુટિકના ભવ્ય લોન્ચ સાથે ભારતમાં તેનો ત્રીજો, એટલે કે પુણે અને નાસિકમાં સફળ શરૂઆત બાદ ભારતમાં પ્રીમિયમ પરફ્યુમરીને પુનઃવ્યાખ્યાયિત કરવાના રીઝલર પરફ્યુમ્સના મિશનમાં વધુ એક ઉપલબ્ધિ સાથે અમદાવાદમાં સ્ટોર ખોલ્યો. રીઝલર પરફ્યુમ્સ, ઝડપથી વિકસતી લક્ઝરી ફ્રેગરન્સ બ્રાન્ડે 15 ઓક્ટોબર 2025ના રોજ તેના અમદાવાદ બુટિકના ભવ્ય લોન્ચ સાથે ભારતમાં તેનો ત્રીજો સ્ટોર ખોલ્યો છે. પુણે અને નાસિકમાં સફળ શરૂઆત બાદ આ વિસ્તરણ ભારતમાં પ્રીમિયમ પરફ્યુમરીને પુનઃવ્યાખ્યાયિત કરવાના રીઝલર પરફ્યુમ્સના મિશનમાં વધુ એક ઉપલબ્ધિ છે. પુણેથી અમદાવાદ સુધી શ્રેષ્ઠતાની સફર. યુએસ સિરિયલ એન્ટરપ્રેન્યોર જેસન એવરિલ દ્વારા સ્થાપિત અને માસ્ટર પરફ્યુમર અશ્વજીત ગોલ્ડી ઓવલ દ્વારા સહસ્થાપિત રીઝલર પરફ્યુમ્સે કલાકૌશલ્ય, ગુણવત્તા અને સુલભતાના તેના સિગ્નેચર મિશ્રણથી ઝડપથી ધ્યાન આકર્ષિત કર્યું છે. એવરીલે જણાવ્યું, "રીઝલર ગોલ્ડીની અદ્ભુત પ્રતિભાથી પ્રેરિત થઈને ખૂબ જ ગતિથી વિકાસ કરી રહી છે. દરેક ફ્રેગરન્સ ચોકસાઈથી બનાવવામાં આવી છે, લાંબા સમય સુધી ટકી રહે છે અને ભારતના વાતાવરણને અનુરૂપ અમારા અનોખા ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે. મેં હંમેશાથી અમદાવાદની તેના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને સર્જનાત્મક જુસ્સા માટે પ્રશંસા કરી છે. દિવાળી પહેલા અહીં અમારો સ્ટોર ખોલવો એ શહેર અને તેના લોકોને મારી પર્સનલ ગિફ્ટ છે. આ તે સુગંધ પ્રેમીઓ માટે એક ઉજવણી છે જેઓ ખરેખર કંઈક ખાસ મેળવવા ઈચ્છુક છે." Report by Ashwin Limbachiya, Ahmedabad.
My name is Goldie. Actually ये हमारा पूना का बेस्ट ब्रांड है, जो कि हमने अभी पूना, नासिक और अभी ये अहमदाबाद। गोइंग फॉरवर्ड हमारे 100 शॉप रहेगा। यहाँ पे अहमदाबाद की डिमांड देखते हुए हमने यहाँ पे एक शॉप खोला हुआ है, जो कि यहाँ पे मिनिमम हमने 150 प्लस वेरिएशंस यहाँ पे रखे हुए हैं। यहाँ के पब्लिक के डिमांड को देखते हुए, हमारे ऑनलाइन के बढ़ते हुए सेल को देखते हुए, ऑनलाइन में काफ़ी लोगों को परफ्यूम का फ्रेग्रेंस टेस्ट करने नहीं मिलता है, तो फिजिकली एक शॉप रहे कि वहाँ पे जाके लोग देखें कि उसका फ्रेग्रेंस कैसा है, क्या है, तो उसलिए हमने यहाँ पे भी एक शॉप डाला हुआ है और बहुत ही जल्दी यहाँ पे और हमारे दो शॉप आएंगे।
कौन से कौन से वैरायटीज़ है, कौन से कौन से परफ्यूम्स के?
ओके, परफ्यूम में हमारे पास more than 150 varieties है। आप किसी भी कैटेगरी में मांग लो। इनफैक्ट कस्टमाइज अगर आपके पास कुछ भी है, आप यहाँ पे लाके दे सकते हो। यहाँ से मतलब उसको रिक्रिएट किया जाएगा और आपको वो दिया जाएगा।
आपका फास्टेस्ट प्रोडक्ट कौन सा है?
अभी हमारा फास्टेस्ट प्रोडक्ट है अल्थेर, जो कि सबसे हाईएस्ट सेलिंग है। Then Oud of Gold is like one of the highest selling product. तो ये मतलब ऐसे काफ़ी सारे, मतलब किसी एक दो के नाम लिए जाए तो काफ़ी कम होगा, क्योंकि हमारा हर एक प्रोडक्ट काफ़ी अच्छा परफॉर्म करता है, हर अलग कैटेगरी में से आता है, तो वो हिसाब से वो हमेशा अच्छा लेवल पे ही परफॉर्म करता है।